ચીજ છે કે દીકરીને સન્માન સન્માનિત કરી અને આપણો આત્મા એટલો તૃપ્ત થાય, કારણ કે દીકરીના આશીર્વાદ અને સંતના આશીર્વાદ સમાન ગણાય છે. દીકરી દીકરો હોય તો એક ઘર તારે, પણ દીકરી દીકરી હોય તો બે ઘર તારે, આવી કહેવત છે. અને એમાંય અહીંયા અમારા જમાઈઓ, બનાવીઓ અને ફુવાનો પણ આ તબક્કે એટલે જ હું આભાર માની સ્વાગત એટલા માટે કરું છું કે દીકરી બે ઘર ક્યારે તારે કે એમને સસુર પક્ષ તરફથી એમના પતિ હોય, એમના સસુર હોય અને સાસુ હોય, પૂરેપૂરો સહકાર મળે.
સાઈડમાં આવજે ને ભાઈ. સ્ટેજ ઉપર અમારા.
અરે ચાંગલા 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 ચાંગલા. ધન્યવાદ, ધન્યવાદ. સરસ બહેનોએ.
ધન્યવાદ. હવે બ્લડ ડોનેશન માટે જેમને ઈચ્છા હોય એ ત્યાં પહોંચશે. બ્લડ ડોનેટ કરવા માટે ત્યાં આપ સૌની રાહ જુએ છે. ધન્યવાદ. સો રૂપિયા છગનભાઈ લીલાબેન છગનભાઈ બદામ કંપા, સો રૂપિયા વેલાણી હંસરાજભાઈ વાલજીભાઈ મગોડીલાટ, સો રૂપિયા જયાબેન મીઠુભાઈ વડોદરા. અને નૃત્ય માટે આ બધી બહેનો જે રકમ આવશે બધી જ બહેનો સાથે વહેંચી લેશે. પ્રાર્થના, સ્વાગત ગીત અને નૃત્યવાળી બહેનો, બરાબર? એટલે કોઈને ક્યાંય મુશ્કેલી જ નહીં. બ્લડ ડોનેશન કેમ્પ માટે જેની ઈચ્છા હોય ત્યાં પહોંચશે. ધન્યવાદ. હવે આગળનો કાર્યક્રમ ભાઈ શ્રી ભરતભાઈ, ધન્યવાદ.
એક જાહેરાત છે કે જે કોઈ પરિવારના સભ્ય તેમના બાળકની લટ લેવાની હોય તો વાળંદ મંદિરની પાછળ હાજર છે, તો બાળકને ત્યાં લઈ જઈ અને લટ લેવડાવી લે. આભાર. હવે શબ્દોથી સ્વાગત કર્યા બાદ, શબ્દોથી સ્વાગત કર્યા પછી ફુલહારથી મંચસ્થ મહાનુભાવોનું સ્વાગત કરશું. સૌપ્રથમ સમારંભના પ્રમુખ શ્રી વેલાણી જેઠાભાઈ જીવરાજભાઈ કરસનપુરા કંપાવાળાનું ફુલહાર અને સાલથી સ્વાગત કરશે સાબરકાંઠા જિલ્લા વેલાણી વાસાણી પરિવારના પ્રમુખ શ્રી બાબુભાઈ જસ્સાભાઈ વેલાણી. આપણે તાલીઓના ગડગડાટથી વધાવીશું જેમનું આ કાર્યક્રમ દરમિયાન યોગદાન છે.
પછી કરી. ધન્યવાદ. સમારંભના ઉદ્ઘાટક શ્રી વેલાણી કરસનભાઈ હિરજીભાઈ નું સ્વાગત કરશે ઉપપ્રમુખ શ્રી પૂંજાભાઈ અર્જણભાઈ વાસાણી મદાપુર કંપા. ધન્યવાદ શ્રી પૂંજા બાબા. સાબરકાંઠા વેલા પ્રદેશ વેલાણી વાસાણી પરિવારના પ્રમુખ શ્રી બાબુભાઈ જસ્સા. અખિલ ધન્યવાદ શ્રી હંસરાજ બાપા. સાબરકાંઠા પ્રદેશ વેલાણી વાસાણી પરિવારના ઉપપ્રમુખ શ્રી અખિલ ભારતીય વેલાણી વાસાણી પરિવાર ખજાનચી શ્રી પરસોત્તમભાઈ વિશ્રમભાઈ વાસાણી. ધન્યવાદ વિઠ્ઠલ કાકા. ઓડિટર શ્રી કરસનભાઈ વેલાણી ભુજવાળાને અખિલ ભારતીય વેલાણી વાસાણી પરિવારના કારોબારી સભ્ય શ્રી ધનસુખભાઈ દેવસીભાઈ કોટડા જડોદર શ્રી ભીમજીભાઈ વિશ્રામભાઈ વાસાણી વિરાણી નાની નો ફુલહાર અને સ્મૃતિ ભેટથી આપણા નવઘણભાઈ વાસાણી કોટેશ્વર ફાર્મ વડાગામ નો સન્માન નો સન્માન કરશે સાબરકાંઠા વેલાણી વાસાણી પ્રદેશના ખજાનચી શ્રી વિઠ્ઠલભાઈ વાસાણી. વિઠ્ઠલભાઈ વાસાણીને વિનંતી કરીશ. ધન્યવાદ શ્રી રતિભાઈ સાહેબ. રૂમના દાતા શ્રી
આપણે ખાલી તાલીઓ મફતની હોય, બપોરે બરોબર ખાઈ લેજો, નાસ્તો ના કર્યો હોય તો.
ધન્યવાદ.
આપણા જિલ્લા પંચાયતના નવા ચૂંટાયેલા સભ્ય શ્રી જયંતિભાઈ સામજીભાઈ.
અને જેના હૃદયમાં સદાય આપણું સ્થાન બિરાજમાન થાય એવા પૂજ્ય માવિત્રો. તમે જોઈ શકો છો કે જીર્ણ શીર્ણ શરીર છે, પગ માવિત્રોનું આપણે સન્માન કરવા જઈ રહ્યા છીએ. ત્યારે એવા માવિત્રો માટે આપણે તાળીઓના ગગડાટથી એવા માવિત્રોને વધાવી લઈશું. સૌ કોઈ મિત્ર બાલ વૃદ્ધ તાળીઓના ગગડાટથી એમને આશીર્વાદ રૂપ છે એવા માવિત્રોને આપણે સન્માનીએ છીએ. ધન્યવાદ છે. આપણે નગોડા ન કહેવાઈએ, માવિત્રોનું સન્માન પહેલું કરવું પડે. ધન્યવાદ છે, ધન્યવાદ. બહેનોને પાંચસો રૂપિયા વેલાણી હંસરાજભાઈ વાલજીભાઈ મગોડીલાલ, સો રૂપિયા જેઠાભાઈ જીવરાજભાઈ કરસનપુરા કંપા, પચાસ રૂપિયા પટેલ વિનુભાઈ અર્જુનભાઈ માધવ કંપા, સો રૂપિયા પટેલ વિઠ્ઠલભાઈ રામજીભાઈ વેલાણી સોની કંપા તરફથી મળે છે. બધી જ દીકરીઓ છે ડિસ્ટ્રીબ્યુટ કરી લેવાના છે. દીકરીઓ જરાક ધ્યાન રાખશો પ્લીઝ. ના દ્વારા જે પરિવાર દ્વારા સન્માન થયું છે એ પરિવારની સદાય પ્રગતિ થતી રહેશે, સદાય એનો શિરમોર ઉચ્ચ રહેશે એવી પરમ કૃપાળુ પ્રભુને અને માતાજીને પ્રાર્થના.
બેન દીકરીઓ, ઉપસ્થિત સર્વે અબાલવૃદ્ધ ભાઈ બહેનોને, બાળકોને મારા નમસ્કાર. આજના આપણા વેલાણી વાસાણી પરિવાર સાબરકાંઠા પ્રદેશ દ્વારા આયોજિત શ્રી વિષ્ણુયાગ મહાયજ્ઞ તથા દ્વિતીય સ્નેહ મિલન પ્રસંગે પરિવારનો અહેવાલ આપની સમક્ષ રજૂ કરતા આનંદની લાગણી અનુભવું છું. આપણા પરિવારના સાબરકાંઠા
આજે શ્રી કચ્છ કડવા પાટીદાર વેલાણી વાસાણી પરિવાર સાબરકાંઠા આયોજિત વિષ્ણુ યાગ તથા દ્વિતીય સ્નેહ મિલન નિમિત્તે આજના સમારંભના પ્રમુખ મહોદય શ્રી જેઠા બાપા, સમારંભના ઉદ્ઘાટક શ્રી કરશનભાઈ કરશન બાપા, વેલાણી વાસાણી પરિવારના અખિલ ભારતીય વેલાણી વાસાણી પરિવારના પ્રમુખ મહોદય શ્રી રતનસિંહ બાપા, વેલાણી વાસાણી પરિવાર સાબરકાંઠા વિભાગના પ્રમુખ મહોદય શ્રી બાબુભાઈ, મંત્રી શ્રી ગંગારામભાઈ, વેલાણી વાસાણી પરિવારના મંત્રી શ્રી ભીમજીભાઈ તેમજ મંચસ્થ વડીલશ્રીઓ, ઉપસ્થિત વડીલશ્રીઓ, માતાઓ, પધારેલા નિયાણી અને આપણા જમાઈરાજશ્રીઓ, નાના બાળકો.